વંદુ સહજાનંદ રસરૂપ અનુપમ સારને રે લોલ. જેને ભજતાં છૂટે ફંદ કરે ભવપારને રે લોલ. સમરો પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામને રે લોલ. જેને ભવ ભવ બ્રહ્માદિક દેવ ભજે તજી કામને રે લોલ. જે હરિ અક્ષર બ્રહ્મ આધાર કે પાર કોઈ નવ લહે રે લોલ. જેને શેષ સહસ્ત્ર મુખ ગાય નિગમ નેતિ કહે રે લોલ. વર્ણવ સુંદર રૂપ અનુપમ જુગલ ચરણે નમી રે લોલ. નખશિખ પ્રેમ સખીના નાથ રહો ઉરમાં રમી રે લોલ. યાવ મારા મોહન મીઠડા લાલ કે જોઉં તારી મૂર્તિ રે લોલ. જતન કરી રાખું રસિયા રાજ વિચારું નહીં ઉરથી રે લોલ. મન મારું મોયું મોહન લાલ પગડલીની ભાત મારે લોલ. યાવર ચોગલા ખોચું છેલ ખાતિલ જો ખાત મારે લોલ. વાલ તારું ઝળકે સુંદર ભાલ તિલક રૂડા કિરા રે લોલ. વાલ તારા વામ કરણમાં તિલ તેણે મનડા હેરા રે લોલ. વાલ તારી ભ્રકુટીને બાણે શ્યામ કાળજ મારા કોરિયા રે લોલ. નૈણ તારા પ્રેમ સખીના નાથ કે ચિત્ત મારા છોરિયા રે લોલ. વાલ મને વશ કીધી વ્રજરાજ વાલપ તારા વાલ મારે લોલ. મન મારું તલપે જોવા કાજ ટીબકડી છે ગાલ મારે લોલ. વાલ તારી નાસિક નમણી નાથ અધર બિમલાલ છે રે લોલ. ચેલા મારા પ્રાણ કરું કુરબાન જોયા જેવી ચાલ છે રે લોલ. વાલા તારા દંત દાડમના બીજ ચતુરાઈ ચાવતા રે લોલ. વાલા મારા પ્રાણ હરો સો નાથ મીઠું મીઠું ગાવતા રે લોલ. વાલા તારે હસવે હરાણો ચિત્ત બીજું હવે નવ ગમે રે લોલ. મન મારું પ્રેમ સખી ના નાથ કે તમ કેડે ભમે રે લોલ. મન મારું પ્રેમ સખી ના નાથ કે તમ કેડે ભમે રે લોલ. રસિયા જોઈ રૂપાળી કોટ રૂડી રેખા વળી રે લોલ. વાલા મારું મનડું મળવા સાય કે જાય ચિતડું ચળી રે લોલ. વાલા તારી જમણી ભુજાની પાસ રૂડા તિલ ચાર છે રે લોલ. વાલા તારા કંઠ વચ્ચે તિલ એક અનુપમ સાર છે રે લોલ. વાલા તારા ઉર્મા વિન ગુણહાર જોઈ નૈણા ઠરે રે લોલ. વાલા તે તો જાણે પ્રેમી જન જોઈ નિત્ય ધ્યાન ધરે રે લોલ. રસિયા જોઈ તમારું રૂપ રસિક જન ઘેલડા રે લોલ. યાવ વાલા પ્રેમ સખી નાથ સુંદર વર છેલડા રે લોલ. વાલા તારી ભુજા જુગલ જગદીશ જોઈને જાઓ વારણે રે લોલ. કરના લટકા કરતા લાલ યાવો ને મારે બારણે રે લોલ. વાલા તારી આંગળીઓની રેખા નખમણી જોઈને રે લોલ. વાલા મારા ચિત્તમાં રાખું ચોરી કહું નહીં કોઈને રે લોલ.
વાલ તારા ઉરમાં અનુપમ સાપ જોવાને જીવ આકળો રે લોલ. વાલ મારે હૈડે હરખ ન માય જાણું જે હમણાં મળો રે લોલ. વાલ તારું ઉદર યતિ રસરૂપ શીતળ સદાનાથજી રે લોલ. આવો પ્રેમ સખીના પ્રાણ મળું ભરી બાથજી રે લોલ. વાલ તારી મૂર્તિ અતિ રસરૂપ રસિક જોઈને જીવે રે લોલ. વાલ એ રસના ચાખણ હાર કે સાસ્તે નવ પીવે રે લોલ. વાલ મારા સુખ સંપત તમે શ્યામ મોહન મન ભાવતા રે લોલ. આવો મારા મંદિર જીવન પ્રાણ હસીને બોલાવતા રે લોલ. વાલ તારું રૂપ અનુપમ ગૌર મૂર્તિ મનમાં ગમે રે લોલ. વાલ તારું જોબન જોવા કાશ કે ચિત ચરણે નમે રે લોલ. આવો મારા રસિયા રાજીવ નૈણ મરમ કરી બોલતા રે લોલ. આવો વાલા પ્રેમ સખીના સૈણ મંદિર માર ડોલતા રે લોલ. વાલ તારું રૂપ અનુપમ નાથ ઉદર શોભા ગણી રે લોલ. ત્રિવળી જોવું સુંદર છેલી આવો ને ઓર યમ ભણી રે લોલ. વાલ તારી નાભી નવતમ રૂપ ઊંડી અતિ ગોળ છે રે લોલ. કટિલંક જોઈને જાદવ રાય કે મન રંગ છોડ છે રે લોલ. વાલ તારી જંગા જુગલની શોભા મનમાં જોઈ રહું રે લોલ. વાલા નિત્ય નિરખું પિંડીને પાની કોઈને નવ કહું રે લોલ. વાલા તારા ચરણ કમળનું ધ્યાન ધરું યતિ હેત મારે લોલ. આવો વાલા પ્રેમ સખીના નાથ રાખું મારા ચિત્ત મારે લોલ. વાલા તારા જુગલ ચરણ રસ રૂપ વખાણું વાલ મારે લોલ. વાલા યતિ કોમળ અરુણ રસાળ સુરે ચિત ચાલ મારે લોલ. વાલા તારે જમણે અંગૂઠે તિલ કે નખમાં ચીન છે રે લોલ. વાલા છેલ્લી આંગળીએ તિલ એક જોવાન મન દીન છે રે લોલ. વાલા તારા નખની અરુણતા જોઈને શશિકળા ક્ષીણ છે રે લોલ. સોર સકોર જે ભક્ત જોવાન પ્રવીણ છે રે લોલ. વાલા તારી ઉધ્વરેખામાં ચિત્ત રહો કરી વાસને રે લોલ. માગે પ્રેમ સખી કર જોડી દેજો દાન દાસને રે લોલ. માગે પ્રેમ સખી કર જોડી દેજો દાન દાસને રે લોલ.